બનાસકાંઠા જિલ્લાના થરાદ એસટી ડેપો દ્વારા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન થરાદથી સોમનાથ સુધી ખાસ બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ બસ સેવા દર રવિવારે સાંજે 4 વાગે થરાદથી ઉપડશે અને સોમવારે સવારે 6 વાગે સોમનાથ પહોંચશે. ડેપો મેનેજર ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ સેવા થરાદના લોકોની ભારે માંગને ધ્યાનમાં રાખીને શરૂ કરવામાં આવી છે. સોમનાથ મંદિરના દર્શન કરવા ઈચ્છતા ભક્તો માટે આ સેવા ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પવિત્ર શ્રાવણ મહિનામાં જનતાને લાભ મળે તે હેતુથી આ બસ સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. મુસાફરો માટે સરળતા રહે તે માટે ટિકિટ ઓનલાઈન બુક કરાવવાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. થરાદથી સોમનાથ સુધીની યાત્રાનું ભાડું રૂપિયા 410 રાખવામાં આવ્યું છે. ડેપો મેનેજરને જનતાને આ નવી બસ સેવાનો મહત્તમ લાભ લેવાની અપીલ કરી છે. આ સેવા થરાદના લોકો માટે સોમનાથ મંદિરના દર્શન કરવા માટે સરળ અને સુવિધાજનક વિકલ્પ પૂરો પાડ્યો છે.
થરાદ વાવની જનતા માટે થરાદથી સાંજે 4 વાગે દર રવિવારે 4 વાગે ઉપડી સવારે વહેલા 6 વાગે સોમનાથ પહોંચશે. દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા માટે થરાદ વાવની જનતાની બહુ માગણી હતી. વિભાગીય નિયામક શ્રી ચૌધરી સાહેબ તેમજ વિભાગીય પરિવહન અધિકારી વિનુભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રાવણ માસમાં થરાદ વાવની તમામ જનતાને લાભ મળે તે માટે એક્સ્ટ્રા બસનું આયોજન કરેલ છે. જે બસ ઓનલાઈન રિઝર્વેશનમાં પણ નાખેલ છે. તેનું ભાડું થરાદથી સોમનાથનું ₹410 છે. નિયમિત દર રવિવારે સાંજે 4 વાગે ઉપડશે અને સોમવારે સવારે વહેલા ત્યાં પહોંચશે. થરાદ વાવની જનતા માટે ખાસ આયોજન કરેલ છે. તો તમામ જનતાને મારી નમ્ર વિનંતી છે કે બસનો લાભ લે.